આજ રોજ નખત્રાણા તાલુકાના આમારા ગામે આવેલ હઝરત પીર દાદા સદરુદ્દીન સદાયાના પરિષદમાં નખત્રાણા તાલુકાના લુહાર વાઢા સમાજના પ્રમુખની વરણી માટે છત્રીસ ગામના ભાઈઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મૌલાના ઇકબાલ દ્વારા કુરાન પાકની તિલાવત કરવામાં આવી હતી. ત્યારબાદ છત્રીસ ગામમાં આવેલ મોટી સંખ્યામાં ભાઈઓ છ લોકોની કમિટી બનાવી હતી. ત્યારબાદ પ્રમુખ હાજી હારૂનભાઈના મિટિંગમાં ગેરહાજર રહેવા બદલ કમિટી દ્વારા રાજીનામાનું રાજીનામાની માંગણી કરાઈ હતી. સર્વ ભાઈઓની ઉપસ્થિતિમાં રાજીનામાને સમર્થન અપાયું હતું અને સિદ્દીકભાઈ લોહારને પ્રમુખ જાહેર કરવામાં આવ્યા હતા. ઉપપ્રમુખ આદમભાઈ લોહારને જાહેર કરવામાં આવ્યા હતા એવું મીડિયા સાથે વાત કરતા લોહાર સમાજના આગેવાનો અને અગ્રણીઓએ જણાવ્યું હતું. Reporter by Kadar Lohar.
المرعى فجعله غثاء أحوى. سنقرئك فلا تنسى.
મીટિંગ બોલાવવામાં આવી આવી છે. આ મિટિંગની અંદર લોહારવાડાના પ્રમુખ હાજી હારૂન હાજી હારૂન મુસા હાજર ન રહેવાની હાજર નથી, એટલે આ મિટિંગમાં એક કમિટી બનાવવામાં આવી છે. આ કમિટી ફક્ત એટલા માટે કે હાજી હાજી હારૂન મુસાની રાજીનામા પૂરતી બનાવવામાં આવી છે. તો એ કરો મેળી કે માન્ય
માન્ય મળે તો રડ કરે સવારે ઈ તો પોછા નો મેળી કે માન્ય અને કે કે વાંધો ને કે કે વાંધો હતા પછી હા હા એટલે પો સવારે કરો.
કાલ કોઈ ન છે ભાઈ. હાણે હાણે એ રાજીનામું થઈ ગયું પૂરો. હાણે નવે પ્રમુખની વરણી પાકી કરી છે. એનથી પહેલા
ગામ જે સમર્થન છે સતીભાઈ કે પ્રમુખ જાહેર કરે મેં તો
હાથો તો કરે હાથો તો કરે જો કાદર મળી ફોટો હાથો હાથે હાથા લે કાદર હોતા લે.
આ સમાજ મુનિનો આભાર કે સદીકભાઈ કે પ્રમુખ બનાય ને ઉપપ્રમુખ બનાય ને પા અહીં ચવંતા કે કમ સમાજ કે ઇન્શાઅલ્લાહ કરીને વતાઈંદાસીં, સારા કમ થઈએ સમાજ जा, इनमें असीं ॿ साथे हलंदासीं संभव मिलाए ने ने इनमें समिति पण बनाईंदासीं सारी ते विवाद अहिड़ी को पाण खे अहिड़ी ॻाल्हि न आहे कणी ख़ासो कमु करिणो आहे मिणी इंशाअल्लाह, बरोबरि।
રસલિયારા સોળો થી સતરો ઘર લોહાર વાઢા આયું, ઈ મળે સિદ્દીકભાઈ નાથાભાઈ કે ફૂલ સપોર્ટ કર્યો તા, પ્રમુખ જે લાયક આય.
સદીકભાઈ કે સપોર્ટ કયો હોય, ગામ બારિયારો સદીકભાઈ કે.
સિદ્દીકભાઈ કે પ્રમુખ પદ માટે ઉમેદવાર નોંધાયો, ઇનમેં ઉમેદવારી એની સમર્થન કરે સમાજ પ્રમુખ બનાય અને આદમભાઈ કે ઉપપ્રમુખ બનાય. મિથોણ ગામ જો સમર્થન.
અસીં મથલ ગામ जा आहियूं અને અસીં સિદ્દીકભાઈ કે પ્રમુખ તરીકે અને આદમભાઈ કે ઉપપ્રમુખ તરીકે અસીં જાહેર સપોર્ટ કર્યો હતા.
મથલ ગામ તરફથી.
આજે નખત્રાણા તાલુકે લોહારવાડા સમાજના પ્રમુખની વરણી માટે આજે બધા સમાજના લોકો હાજર થયા હતા. તો આજે આ નિર્ણય આવ્યો કે બત્રીસ ગામના સમાજના બધા લોકોએ સિદ્દીકભાઈને પ્રમુખ તરીકે જાહેર કર્યો છે અને આદમભાઈને, સક્કરવાળા આદમભાઈને ઉપપ્રમુખ તરીકે જાહેર કર્યો છે. અને જે વિવાદ વિવાદિક વિવાદિક હતો ડેપર ગામ, એ ડેપર ગામ અહીંયાથી બહિષ્કાર કરીને હાલ્યો ગયો છે. બત્રી ગામનો પૂરેપૂરો સાથ અને સહકાર મળ્યો છે આપણને અને બહુમતીથી સિદ્દીકભાઈને પ્રમુખ જાહેર કરવામાં આવ્યો છે. નખત્રાણાના જે તાલુકા ગામ વાઇઝ અમે લોકો અહીંયા બધું પોતાનું વક્તવ્ય રજૂ કર્યો છે.
મારું ગામ સુખપર રોહા, મારું નામ લોહાર આદમ ફકીર મોહમ્મદ. આજે દાદા સદાયા સદરુદ્દીન ઉપર લોહાર સમાજની મિટિંગ નખત્રાણા તાલુકાની બોલાવવામાં આવી હતી. એનામાં સિદ્દીકભાઈ અમારા પ્રમુખ નિમણૂક કરવામાં આવ્યું અને ઉપપ્રમુખની જવાબદારી મને સોંપવામાં આવી છે.
બહિષ્કાર કરીને હલે વિગોડી જાય. અસાંજે તમામ ઉભા હિતે અસાંજે જાય તે સદીકભાઈ કે બહુમતી સાથી વિજય બનાવી.
મુંહિંજો નાલો आहे લોહાર હાજી આદમ અબ્દુલ્લા ડેસલપર ગુંટલી. અॼु जो जेको हीउ आयोजन करे में आयो, એ કમ બહુ ખાસો થયો, સારો થયો, પરંતુ અમુક જેકો વ્યક્તિ હુયો એ ખાસ હિન કમ લાइ करे અને કમ લાइ करे અને કેॾा કમ ન થઈ સઘે હિન રીતે પણ આયા હુઆ, त हू हिकिड़ो ગામ का एकांदो घर એ આનું રીસાજી અને હલ્યા વિયા. त અસાં જેકો પણ ડેસલપર ગુંટલી जा करो કે આજુબાજુ जा ટીહ थी બત્રીસ ગામ पंहिंजा લોહાર સમાજ जा અચनि था, એ તમામ મને ત્યાં અસાં હાજર આહિयूं. એ આનું ભજી વિયા आहे અને એની જે હાજરી પણ હોય છતાં એ આનું રવાના થઈ રહ્યા. त અસાં મળે એ જેકી ગામ વાળા ઉભા એની મિણી जी રાય પણ મીડિયા વાળા गिनता અને મુજી પણ गिने था. त અસાં ડેસલપર ગુંટલી વાળા તમામ સદીકભાઈ કે સપોર્ટ ॾे અને જંગી સે જંગી બહુમતી છે અસાં સદીકભાઈ કે પ્રમુખ જો પદ સોંપ્યો હોય.